નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આ છે દુનિયાની સૌથી શ્રીમંત, અમીર અને ધનવાન રાશિઓ. વર્ષ 2026થી વર્ષ 2040 સુધી સાતમા આસમાન પર રહેશે આ ચાર રાશિવાળાઓનું ભાગ્ય. મિત્રો, મા મેલડીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, મેલડીમાં હવે આ ચાર રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગયા છે, જેથી આ ચાર રાશિવાળાઓ માટે મેલડીમાના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. કેમ કે આ સમયે આ ચાર રાશિવાળાઓને મેલડીમાના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી કે મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. જેમ કે 2026માં તમને નોકરી પણ મળી શકે છે, જેથી આ ચાર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમના પર મેલડીમાના આશીર્વાદ 2026થી 2040 સુધીનો સમય અત્યંત શુભ અને સારો સમય સાબિત થશે અને આ સમયમાં આ ચાર રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. મિત્રો, તમને એ જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે કહેવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને મિત્રો પૂરેપૂરો જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તમારા દોસ્તો સુધી, તમારા સંબંધીઓ સુધી શેર કરજો અને આપણી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેલડીમાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર મેલડીમાના આશીર્વાદ રહેવાના છે. સારો સમય સાબિત થશે અને આ સમયમાં આ ચાર રાશિવાળાઓનું ભાગ્ય રહેશે સાતમા આસમાન પર. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ વધુ મહત્ત્વ હોય છે, કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈપણ પ્રકારનો કોઈ ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે અને દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરામાંથી પસાર થવું પડે છે. મિત્રો, જો ગ્રહની દશા ઠીક હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે. પણ જો ગ્રહની દશા ઠીક ન હોય તો વ્યક્તિને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એવામાં હવે મેલડીમાના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, હવે મેલડીમાના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ રાજયોગનું નિર્માણ થઈ રહ્યા છે, જેથી આ ચાર રાશિવાળા માટે ખૂબ જ સારો સમય રહેવાનો છે. તે કઈ રાશિઓ છે નસીબદાર? કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે મેલડીમાં તમારા પર ખૂબ વધુ મહેરબાન થવાના છે, જેથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, તમને કહી દઈએ, પાછલા સમયમાં પાછલા કેટલાક સમયથી જેટલી પણ તમારા જીવનની સમસ્યાઓ છે એ બધી હવે સમાપ્ત થવાની છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી જીવન વિતાવવાના છો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. બિઝનેસ કરનારા લોકોને પોતાના બિઝનેસમાં લાભ પણ મળશે. તમારા પર મેલડીમાની કૃપા બની રહેશે. કન્યા રાશિવાળાઓ, તમને કહી દઈએ કે જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવા માગો છો તો આ સમયે આ મનોકામના તમારી જરૂર પૂરી થશે. મિત્રો, તમારા બધા કાર્ય બનવાના છે અને તમને કહી દઈએ કે મેલડીમાની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. નોકરી પણ મળી શકે છે અને સંતાન પ્રાપ્તિ પણ થઈ શકે છે. ધન પ્રાપ્તિ કરવાના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. મેલડીમાના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓને પોતાના જીવનમાં કોઈ પ્રકારની કોઈ કમી નહીં રહે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય કે કન્યા રાશિવાળાઓ મેલડીમાના આશીર્વાદથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવજો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને કહી દઈએ કે મેલડી માની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ શુભ રહેવાનો છે. મેલડી માની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યો છે, જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે. તેમાં તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. સફળતા હાંસલ કરવા તમને કોઈ નહીં રોકી શકે. તમને ચારે તરફથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારા સરળ થશે. કર્જથી તમને છુટકારો મળશે. કર્જની કોઈ સ્થિતિ છે તો એ પણ હવે દૂર થશે. મહેનત કરીને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનગમતી સફળતા પ્રાપ્ત થશે. અને તમને કહી દઈએ, વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારે તરફથી મેષ રાશિવાળાઓને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે, નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી અને ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે, જેથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનો ઠેકાણો નહીં રહે. મેલડીમાના સ્મરણ કરીને તમને મેષ રાશિવાળાઓ ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે, કહેવું ખોટું નહીં થાય. મેષ રાશિવાળાઓ, તમારા માટે મેલડીમાના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, આ સુવર્ણ સમયનો પૂરો લાભ ઉઠાવજો અને સમયને પોતાના હાથમાંથી ન જવા દેજો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિ વાળાઓને કહી દઈએ કે તમારા પર મેલડીમાં ખૂબ વધુ પ્રસન્ન થઈ ગયા છે, જેથી સિંહ રાશિવાળાઓ તમારા જીવનમાં મેલડીમાના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ.
મિત્રો, આ વર્ષ 2026થી 2040 સુધીનો સમય તમારા માટે સિંહ રાશિવાળાઓ ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને ઘણા ફાયદા મળવાના છે અને તમને કહી દઈએ કે તમારા જીવનમાં બધા પ્રકારની પરેશાનીઓ ખતમ થશે અને તમારા જીવનમાં તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ સફળતા પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં બધા પ્રકારની પરેશાનીઓ ખતમ થશે અને તમારા જીવનમાં તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. સાથે સાથે તમારું વાંચનમાં મન લાગશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારની ખૂબ મોટી ખુશખબરી પણ મળી શકે છે. જે લોકો નોકરી કરે છે, નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી તમને પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ રહેશે. સાથે સાથે તમને કહી દઈએ કે સિંહ રાશિવાળાઓ મેલડીમાનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તમને સંતાન પ્રાપ્તિનો પણ શુભ લાભ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે, તો તમારા માટે આ તમારા પક્ષમાં રહેશે. આ સમયમાં તમને આ સપનું પૂરું થશે. મેલડીમાની કૃપા દ્રષ્ટિથી સિંહ રાશિવાળાઓ તમારા પર તેમનો આશીર્વાદ બન્યો છે. આ સમય મેલડીમાના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2040 સુધીનો સમય તમને તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી સમયનો પૂરો લાભ ઉઠાવજો અને આ દુર્લભ સમયને પોતાના હાથમાંથી ન જવા દેજો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને કહી દઈએ, મેલડીમાની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2026થી વર્ષ 2040 સુધીના સમયમાં રહેવાની છે.
મેલડીમાં તમારા પર ખૂબ વધુ પ્રસન્ન રહેવાના છે. આ કારણે તમને કહી દઈએ કે વૃષભ રાશિવાળાઓના જીવનમાં જેટલા પણ દુઃખ દર્દ હતા તે હવે સમાપ્ત થવાના છે. તમને કહી દઈએ કે તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ સમસ્યા છે, જીવન સાથે જોડાયેલી સમસ્યા છે, એ બધી જ સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈ પણ કાર્ય બીજાની ભલાઈ માટે કરશો તો તમને મેલડીમાની કૃપા તેમાં જરૂર લાભ આપશે. સાથે સાથે જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ ઉત્તમ રહેવાનો છે. તમે નવું વાહન, મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખૂબ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે તમને કહી દઈએ, પ્રેમ સંબંધો સાથે સંબંધિત મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ સારો થશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધોમાં ગહેરાઈ આવશે. અને તમને કહી દઈએ, તમે પોતાની તબિયતનું પણ ધ્યાન રાખજો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખજો, જેથી લોકો તમારા વિશે કહે કે તમે વૃષભ રાશિવાળાઓ ખૂબ જ સારા માણસ છો. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ, મેલડીમાની કૃપાથી તમને વર્ષ 2026થી લઈને 2040 સુધીનો સમય ચારેય તરફથી ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. ચારે તરફથી તમને ધન લાભ જ થવાનો છે. આ કહેવું ખોટું નહીં થાય. વૃષભ રાશિવાળાઓ, મેલડીમાની કૃપાથી આ વર્ષ 2026થી 2040 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. એટલે આ સમયનો પૂરો લાભ ઉઠાવજો અને સમયને તમારા હાથમાંથી ન જવા દેજો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ માહિતી અમારી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.